સમાજને કેમ ધૂણો છો? આખા સમાજનું નામ કેમ લ્યો છો?
કેમ આખા સમાજ?
આખા સમાજનું નામ કેમ લ્યો છો તમે?
હોય આખા સમાજ એટલે આખા સમાજ કેનો આખો સમાજ?
અરે હું એમ કઉ છું ભાઈ, તમે મારી વાત સાંભળો ને. હું તમને કહું, તમારી વાત તો અમે બહુ સાંભળી, તમારી વસ્તુ ખોટી છે મનસુખભાઈ, આ બધું ખોટું તમે રહેવા દો.
તમે સમાજના ઠેકેદારો છો એમ કહો, પણ તમે કઈ સાંભળો હું તમે આખી વાત સમજતા ભાઈ, તમે ફોન કરી પણ તમે શું કામ ફોન કરી?
હવે આમાં તમારો વધારો વધારે થઈ ગયો છે.
એ ભાઈ, અમે તો એવું કહીએ, હારો માણસ હોય ને, એ હારો માણસ હોય ને મારી હારે વાત જ ન કરે.
આમાં હવે તમારો અંત આવે ને તો વધારે સારું છે.
લ્યો, તમે છેલ્લી ક્વોલિટી ના છો, તમને તકલીફ છે તોય મારી હારે વાત કરો.
પણ તકલીફ છે અમારા ધર્મ હાટુથી તકલીફ છે, નકર તમને હું અમારે કઈ તમારે અમારે
આજે અમે તમને સંભળાવવા જઈ રહ્યા છીએ એક જોરદાર અને વિચારોને ઝંઝોડીને મૂકે તેવી ચર્ચા, જે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ વાયરલ ઓડિયોમાં ચુડાસમા નામની વ્યક્તિ મનસુખ રાઠોડને ફોન કરીને આક્ષેપ કરે છે કે તમે અમારા દેવદેવસ્થાન અને દેવીનું અપમાન કેમ કરો છો? પરંતુ સામે મનસુખ રાઠોડ સ્પષ્ટ શબ્દોમાં જવાબ આપે છે કે હું કોઈ દેવી કે દેવસ્થાનનું અપમાન કરતો નથી. દેવી કોઈ એક વ્યક્તિ કે સમાજની ખાનગી મિલકત નથી, દેવી તો સૌની છે. આ મુદ્દે બંને વચ્ચે કટાક્ષ, તર્ક અને તીવ્ર ડેબિટ થાય છે, જે સાંભળ્યા બાદ તમે પણ વિચારવા મજબૂર થઈ જશો. હવે પ્રશ્ન એ છે કે આ ઓડિયોની પાછળની સાચી હકીકત શું છે? આ ચર્ચા ક્યાં સુધી યોગ્ય છે અને ક્યાંથી અયોગ્ય? આ તમામ બાબતો જાણવા માટે વિડિયો આખો ધ્યાનથી સાંભળો. તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો BKP news 1ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મિત્રો, સાંભળીએ આ વાયરલ ઓડિયો.
થોડી છે.
હું કયો
તમે રેલો કાઢો તો મારી પ્રસિદ્ધિ વધારે થાય, મને શું પ્રોબ્લેમ છે? મારા પૂતળા જગાવવા છે, હું તો કહું છું નબળા પડો છો પેલા.
કાંઈ વાંધો નહીં, પણ એમ નથી તમને સમજાવવાની.
જો પૂતળા જગાવો એવું બધું કરો તો મને હું હીરો બની જાઉં. આજે જેટલા નથી ઓળખતા એ મારી ઓળખાણ થઈ જાય.
એટલે તમારે હું આમ આવું કરીને તમારે બીજા સમાજની લાગણી દુભાઈ એવું કરવાનું છે ને, એમ ફેમસ થવું છે? હલો.
હાલો.
હા મનસુખભાઈ, આવ્યો અવાજ?
હા, હવે આવ્યો, બોલો બોલો.
એટલે એમ કઉ છું કે તમારે અમારા સમાજની લાગણી દુભાઈને તમારે ફેમસ થવું છે કે શું કરવું એમ?
તમે ભાઈ પૈસા હું દઉં છું. હા હા ભાઈ.
હે?
હાલો.
હા,
હે,
તમારે અમારા સમાજની લાગણી દુભાવીને મોટું થવું છે એમ કઉ છું તમને.
તમે આખી વાત સમજતા નથી. તમારી શેની લાગણી? હું તમારી લાગણીને ઓળખતો હોઉં તો કહેવાય. તમારી કઈ પ્રકારની લાગણી હોય એ હું ઓળખું છું.
પણ તમે જે દેવી દેવતાનું નામ લો છો, દાદા રખાનું નામ લ્યો છો, ભેસાસુર દાદાનું નામ લ્યો છો,
ઈ દેવી દેવતા સાંભળો, ઈ દેવી દેવતા સાંભળી લો, ઈ દેવી દેવતા તમારા પ્રાઇવેટ થોડા છે એમ કઉ છું.
તો અમે માનીએ છીએ, તો પછી અમારા અમે
તમે માનો છો, હું માનું છું ને. તમે માનો છો તો ઈ દેવને હું માનું છું ને.
તો તમે શું કામ ગાળો બોલો છો?
ઈ અમારું કામ ન કર્યું હોય, મારું સીધું ન કર્યું હોય તો હું કર્યું તો મારો પ્રશ્ન છે, તમારો થોડો.
પણ એમ નથી, તો તમે અમારા સમાજના લોકો હારે શું કામ ગાળો બોલો છો?
અમારી સમાજની વાત જ નથી કરીને મેં કીધું ભાઈ આ દેવી પૂજકની મેલડીને બોલું છું એવું બોલ્યો કહેવાય.
તો તમે પછી બીજી તમે પર્સનલ રીતે તમે વાઘરા કયો છો,
તમે આખી વાત સમજતા નથી તો તમે મને
આખી વાત નહીં, હું તમને કહું એ સમજો. તમે મારા સમાજને તમે
ઈ તો તમારી સમાજ રે, સાંભળો, તમારી સમાજ રે ઈ ખુદ એમ કે છે હમણાં ઓલા ગામ વાળાનો ઓડિયો વાયરલ થયો તો એ પોતે કહે છે કે અમે વાઘરી છીએ.
પણ એને તો ભાઈ દલિતની છોકરી બેહાડી છે એટલે એને તો શું છે એ તો કહેવાનો જ છે ને.
તો હું થોડો કહું છું. હા, પણ તમે આખી વાત તો ઈ છે તો અમારે તેને સપોર્ટ લેવાનો હોય ને ભાઈ.
હું આખી વાત સમજી ગયો, તમારી આખી વાત બધી સમજી ગયો અને એને તમારી હારે વાત કરવા વાળાની વાત સમજી ગયો છું. એને તમારી બેન દીકરીને બેહાડી, સાંભળો, હું કઉ છું એને ફાયદો છે, એને ફાયદો છે એટલે એ તો અમારા સમાજનું અવગણના કરતો હોય છે.
તમે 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 ખોટી તમે તમે સમજતા નથી. એને હું કહું છું ભલે ગમે એની દીકરી બેહાડી, ઈ દીકરી કોઈ વ્યક્તિની સાથી ના હોય. ઈ સાયકો હોય ઈ તમારી પાસે તમારી એ ભાઈ, તમારી પાસે એવું કોઈ નિદાન ન હોય તમે સાયકો છે ઓલો છે, તમારી પાસે લેબોરેટરી કરવાનું મશીન ના
પૈસા હું આપતો.
પણ એ વસ્તુ જુદી છે ભઈલા, હું તમને એમ કઉ છું કે તમે આવું બધું ન કરો તો.
ના હું આપો, તમે હાજી હાજી સાહેબ, બોલો બોલો સાહેબ.
ને હલાવજો.
ઓકે ઓકે, હા, એટલે ઈ તમે છે ને ઈ બધા તમે ઈ લફડા બંધ કરી દો કે કોઈને આ ગીત કરવાના બધા બંધ કરી.
એટલે અમે લફડા કરીએ છીએ, હમુના અમે લફડા કરીએ છીએ એવું લાગે તમને?
તમે આખી વાત તમે જ લફડા કરો છો ને, તમે કોઈને ફોન કરીને મને હું કા પૂછો?
પણ એમ નથી, તમે આ કરો છો ત્યારે થઈને તો તમારા બીજા કોઈ અન્ય વ્યક્તિને કેમ નથી ફોન કરતા કોઈ?
તમે તમે ફોન એવું કામ કરો છો? તમે અત્યારે જો કાંઈ નહીં, તમે વોટ્સઅપમાં કોલ કર્યો, તમે શું કામ તમે બધા તમારી ફોન પકડી લો, તમે એવું કામ મને બોલો?
પણ એ વસ્તુ તો એ તો અત્યારે મારે જરૂર છે તમારી, એટલે તમને ફોન કરું છું. તમે એટલા ટાઈમથી ફોન નથી ઉપાડતા.
હોય આખી વાત મારી જરૂર, મારી વાત સાંભળો, આપણે કોઈ મા માસીના થતા નથી, તમારે મારી જરૂર પડે.
પણ મા માસીના મારે થાવું નથી.
આપણે કોઈ આ આવવાનું નથી, આપણે કોઈ વ્યવહાર વેલા નથી,
સાંભળો, તમારા મા માસીના મારે થાવું નથી. હું તમને સમજાવવાની રીત કરું છું કે અમારો સમાજને છોડીને તમે વાત કરો ને, અમારે કાંઈ તમારી લેવા દેવા નથી ભાઈ,
આપણે કોઈ વ્યવહાર વેલા નથી. મારી વાત સાંભળો, આપણે કોઈ સાંભળો, આપણે કઈ હગા ખોટું થતા નથી, તમે મારી જરૂર પડે.
બરાબર? તો તમને એવું થઈ ગયું છે કે આ સમાજ એક નાનો વર્ગ છે અને અભણ વસ્તુ છે એટલે એને તમારે ટાર્ગેટ કરી લેવાનો.
એ ભાઈ, મારી વાત તમે તમે હાઈટે કરી સાંભળો, હાઈટે કરી નાનો વર્ગનો પચવાઈ ગયેલા ભિખારી હું કેમ બનો?
તમારે પણ હું કામ એમ નહીં, અમારા સમાજની હારે વાત જ હું કામ કરવી પડે તમારે, બરાબર?
હું એમ કઉ છું, તમે હાથે કરીને ભિખારી હું કેમ બનો? રાજાનો છો ને ભિખારી હું કેમ બનો?
પણ ભિખારી, અમે ભિખારી ક્યાં છીએ? તમારી એક ઘેરે ક્યાં માંગવા આવી છીએ?
તમે આખી વાત જ સમજતા નથી. તમે નાનું વરણ બન્યા એટલે મોણ તો તમે ગમે કરી પાસે એટલે ભિખારી થઈ ગયા.
પણ તમારી પાસે એમ નથી, તમે એમ કહો છો ને કે આ માણસ આવા છે ને હાલા મારે છે ને ઓલું મારે, ક્યાં ભાવ્યું તમે?
તમે હાલ સાંભળો, ઈ તો મારતા હોય એની વાત છે. હાલો, ઈ એમને
તો એમ નહીં, તો તમે આખા સમાજને કેમ ધૂણો છો? આખા સમાજનું નામ કેમ લ્યો છો?
કેમ આખા સમાજ
આખા સમાજનું નામ કેમ લ્યો છો તમે?
હોય? આખા સમાજ એટલે આખા સમાજ કેનો આપણો સમાજ?
તો અરે હું એમ કઉ છું ભાઈ, તમે મારી વાત સાંભળો ને. હું તમને કહું, તમારી વાત તો અમે બહુ સાંભળી, તમારી વસ્તુ ખોટી છે મનસુખભાઈ, આ બધું ખોટું તમે રહેવા દો.
તમે સમાજના ઠેકેદારો બનતા હો ભાઈ, તમે કઈ સાંભળો, હું તમે આખી વાત સમજતા ભાઈ, તમે ફોન કરી તમે શું કામ ફોન કરી?
હવે આમાં તમારો વધારો વધારે થઈ ગયો છે, આમાં હવે તમારો અંત આવે ને તો વધારે સારું છે.
એ ભાઈ, અમે તો એવું કઈ હારો માણસ હોય ને, એ હારો માણસ હોય ને મારી હારે વાત જ ન કરે. તમે છેલ્લી ક્વોલિટી ના છો, તમને તકલીફ છે તોય મારી હારે વાત કરો.
પણ તકલીફ છે અમારા ધર્મ હાટુથી તકલીફ છે, નકર તમને હું અમારે કઈ અમારે તમારા નાતે નેડો નથી, અમારે તમારે એને લેવા દેવા નથી, તમારે એને ભાણું ભટકાડવું નથી, તો તમારે એને હું મારે વાત કરવાની આવે?
તમારા ધર્મને મારા તમારી તમારી દેવને મારા સાંભળો સાંભળો, એટલે તમારે મારા સાંભળો, તમારે મારા નાતે ગણો નથી. તમારી દેવ મારી પાસે આવે તો નક્કી કહેવાય.
તમે મારા સમાજનું અપમાન કરો છો, મારા દેવી દેવતાનું અપમાન કરો છો ત્યારે બોલું છું ને હું.
તમારી દેવ આવે, સાંભળો, તમારી દેવ મારી પાસે આવે, તમારી દેવ અહીંયા આવે તો નક્કી નહીં કહેવાય. એને અમારે ઘરે એનું શું કામ છે? અમે અમારા ઘરે વાડી બેઠા નથી, તમારી દેવને આવ્યું
પણ તમારા દેવની ક્યાં વાત જ છે? તમારી દેવ તમારી પાસે રાખો, અમારી દેવને અમારી પાસે રહેવા દો. અમે તમને ક્યાં એમ કે કઈ અમારો સમાજ ક્યારે તમારી દેવને, સાંભળો, અમારો સમાજ તમારી ઘેરે ક્યાં દેવને મૂકવા આવ્યો?
તો મારે તમારી દેવી છો, આપણો મારે શોધી નથી તો અમે હું કેમ તમે તો મારા તમે તમે આપણો તમે અહીં આવતા નથી, તમારી દેવીને અહીં હું આવી જાતો?
હું એમ કઉ છું કે અમારો સમાજ ક્યારે તમારી ઘેરે મૂકવા આવ્યો દેવને?
તમારી સમાજને જરૂર નથી, મારે તમારી સમાજની જરૂર નથી, તમારી દેવીની જરૂર નથી, તો હું કામ ઢીંડક ઊભું કરું?
પણ તો અમારે તમારી જરૂર નથી, તમે હું કામ અમને હેરાન કરો છો? અમારે ડીંડકને તમે રહેવા દો.
મારે તમારી જરૂર નથી તો તમે હું કામ કરો?
હવે તમે મનસુખભાઈ અંત આવી ગયો છે, વધારે હું તમને કહેતા હવે ખોટું થાય આમાં.
હોય બીજી વાત કરો કહું છું, તમે સમાજ અમારે તમારે નાકે મેળો નથી, તમે હું કામ નહીં આવી પડે
પણ ઈ જ કહીએ છીએ, ઈ જ તમને કહું છું, નાતે નેડો નથી તો તમે અમારા દેવી પૂજકમાં હું કામ પડી ગયા છો?
તો તમારી દેવીને તમારું થાવ તોય કે દેવી પૂજક, મેં તમારી દેવી પૂજક નું કીધું?
એમ નથી, તમારે હું કામ પડવું પડે? તમારે ફેમસ થવું છે એટલે.
ના ના ના, એ તો તમે કરો છો, હું નથી થતો.
પણ તમે અમે કરવાને મતલબ ઓલા બિચારાને, હાલો તમને ખબર ન પડતી તમે કોઈના નંબર ગોતી ગોતીને ફોન કરો છો.
આ તમારે હવે તમે તમારું કરી શક્યા નથી, હવે તમે તમારું કરી શક્યા નથી, મને તમે હું ફેમસ કરી દો ભાઈ?
નહીં, તમે નંબર ગોતી ગોતીને તમે ફોન કરો છો અને તમે હેરાન કરો છો ખોટી રીતે.
તમે મને હું ફેમસ કરી દો? તમે સાંભળી લ્યો, તમે તમારો કરી શક્યા નથી, તમારા ઘરે રવા ખોરડું નથી, તમારી આશા હું રાખું? એલા
એ તમે આવો ને તો તમને ખબર પડે કે અમારી પાસે શું છે, અને મારે તમને બતાવવાની જરૂર નથી.
હવે તમે હવે એ તમારા એકના ઘરે હોય તો મારે એનાથી લેવા દેવા નથી ભાઈ.
મનસુખભાઈ, એ મનસુખભાઈ, તમને છે ને ઊભા ઊભા ખરીદી લઉં ઈ માણસ હું.
હું અત્યારે જનરલમાં જે જોઉં છું, જનરલમાં જે સાંભળું છું ભાઈ, જનરલમાં જે સાંભળું છું મને ખબર છે, ગામો ગામ હું જોઉં છું.
તમને કઈ ખબર પડે નહીં, તમને કઈ આમ જો તમને પોતાની ખબર નથી હોતી, તમે બીજાની ક્યાં વાત કરો છો?
હા, મને મારી ખબર ન હોય તો
ખોવડું નથી ને આ નથી ને. તમને ઊભા ઊભા ખરીદી લઉં, તમને ખબર છે?
હું લેવા ફોન કરો છો?
એમ નહીં, તમને ઊભા ઊભા ખરીદી લઉં, તમને ઊભા ઊભા ખરીદી લઉં, તમે એમ કેમ વાત કરો છો?
તમે હું કામ ફોન કરો છો એમ નહીં, તમે તમારા ફોન કરો, તમે ફેમસ થવા હાટુ ફોન કરો છો, તમે ફેમસ થવા હાટુ ફોન કરો,
તમને ખબર છે તમારો ભાવ શું છે? એમ નહીં, તમારો એક દિવસનો ભાવ શું છે? તમારો એક દિવસનો ભાવ શું છે?
ફોન કરો.
એમ નહીં, તમારો એક દિવસનો ભાવ શું છે? દાડી શું છે તમારી?
વોટ્સઅપમાં ફોન કર્યો, શું કામ કર્યો ભાઈ?
એમ નહીં, તમારી એક દિવસનો પગાર શું છે મને કહો ને, દાડી શું છે, તમારો ભાવ શું છે?
તમે હું કામ ફોન
હું તમને ખરીદી લઉં. હાલો, એક વર્ષ માટે તમને ખરીદી લઉં, બોલો.
શું છે તોય કઈ ખરીદી. એટલે હવે તમે તમારા ઘરે રીંગણા બટેટા ડુંગળી લઈ લ્યો તો સારી વાત છે.
એમ નહીં તો તમે એમ કેમ કહો છો કે પૈસા નથી ને ખોવડા નથી? તમને કેમ ખબર પડી?
એ તમે તમારા ઘર પૂરતું લઈ લ્યો, તમે તમારા ઘર પરિવારનું ને
તમારી જેમ મારે અવળા ધંધા નથી ભઈલા. સાંભળો, સાંભળો, તમારી જેમ મારે અવળા ધંધા નથી અને અમારો સમાજ છે ને સીધી રીતે કામ કરે છે, મહેનતનું ખાય છે.
તમે તમારા ઘરનું કરી લ્યો ને, ચટણી મીઠું નહીં લઈ લ્યો, ભલે ફરીથી તમારું ભેગું ન થાય.
તમારી જેમ અમે હરામનું નથી ખાતા,
એટલે આ પણ તમે તમારું ધણી નું એ તમારે ઘરે એટલે એક ખટારાનું ડ્રાઇવિંગ કરો, એટલે ખટારાની ટ્રીપો મારો, તમે અટાણે આવી વાતો કરો, ખરીદી લેવાની.
એમ કઉ છું. અને તમે એમ કહો છો કે તમારી પાસે ખોવડું નથી, તમને શું ખબર છે? હે, એ તમારે તમારે તમારા ડોહાને છે ને એ ઘરની ગાડીઓ છે, મારે હું ઘટાડો નથી કરતો,
તમારા ઘરમાં ઘરમાં ખટારાના ડ્રાઇવિંગ ને તમે
પણ ઈ ગમે એ કરતો હોય તોય, હું ગમે તે કરતો હોય, તમને 5 વર્ષની શરતે હું ખરીદી લઉં, બોલો.
એટલે
એક વર્ષની ઉભા રહો, એક વર્ષની તમારી બોલી હું લગાડો કયો તમે?
ખરીદવાની વાત આપણો અંબાણી પરિવાર હોય, ધીરુભાઈ અંબાણી, ઈ ખરીદવાની વાતો કરે.
એમ નહીં, તમે એક દિવસની તમે એ ભાઈ એક વર્ષની બોલી લગાડો ને હાલો ને તમને ખરીદી લઉં ઉભા ઉભા.
તમારા ઘરે ખાવા ખીચડી નથી, એમને તમે બોલાવી બહુ તને ધન લઈ દઉં.
એક દિવસની તમે બોલી લગાડી દો, હાલો. એમ નહીં મનસુખભાઈ, તમે એક દિવસની બોલી લગાડો કે એક દિવસનો પગાર હું આ એટલે 5 વર્ષ માટે તમને સિલેક્ટ કરી લઉં.
આ તો ભિખારીના ગાંઠિયા ખાધા છે, વાત છે ભાઈ. મારી વાત એ ભિખારીના ગાંઠિયા ખાધા જેવી થાય ભાઈ, અમે નો ખાઈ.
કેશ ટેબલ, cash table, cash table રૂપિયા બોલો.
આ એ ડુંગળી બટાટા લઈ લ્યો તમારે ઘરે ન હોય ડુંગળી.
એ ડુંગળી તો તમે ડુંગળી બટેટા આવીશો, તો તમે ડુંગળી બટેટા આવીશો, બોલો.
તો હવે મારે એ તમારે ન હોય એ ખરીદી લ્યો, અમારે ખરીદવા જેવું.
એમ નથી, ડુંગળી બટેટા આવીશો તમે, નકર તમારી કિંમત કયો, તમે આખા દિવસની તમારી મહેનતાણું કયો મને.
હવે આખી વાત આવે એટલે બધું ખરીદવા જેવી તમારી દાણા લઈ લ્યો.
એમ તો પછી હાલી નો નીકળાય અને એ બધી સવાલ જવાબ કોને કરાય કે ઓલા બિચારાને બોલતા નો આવડે ને એની હમા બોલાય, બીજાની સામે તમારે જોવાય કે આમાં વાત કોણ કરે છે.
ડ્રાઈવર
વાત કરતા આવડતી આમ તો પેલી વસ્તુ તો એ કે તમે ઓલા 5100 રૂપિયા ગાયના સારામાં હારી ગયેલા માણસો છો ને તમે અત્યારે ફોચકેટી કરો છો. હે હે, હારી ગયેલા 5100 રૂપિયા હજી ગાયના સારાના નથી દઈએ કે તમે અત્યારે ખોટી ખોટી જતવા બેઠો છો?
હારી ગયેલા મારા ભાઈ,
મારા ભાઈ, તમે રેવા દો, હવે તમારું વધી ગયું છે. હું તમને હજી ભાઈ કોને સમજાવું છું, બરાબર?
મારા ફોન નહીં કરો ને મારું ભલે વધી જાય, મારી રીતે મને વધવા દે.
પણ તો હવે પછી મારા સમાજનું નામ મનસુખભાઈ નહીં લેતા, બરાબર? હલો.
ईश्वर तेरा है या मेरा है, इस सवाल में इंसान उलझा है। नाम बदलकर, रंग चढ़ाकर हर कोई भगवान को बांट रहा है। मंदिर, मस्जिद, गिरजा, गुरुद्वारा, पत्थर में क्यों कैद किया सहारा? जो सांसों में, जो धड़कन में, वो कैसे किसी एक का हो सारा? किताबों में ईश्वर ढूंढ लिया, पर इंसानियत को खो दिया। धर्म की दीवारें ऊंची करके भूखे को देखना छोड़ दिया। अगर मेरा है तो मुझ में दिखे, अगर तेरा है तो तुझ में जगे। जो नफरत में भी प्रेम न बोले, वो भगवान भला कैसे सजे? ईश्वर तो बस एक आईना है जिसमें इंसान का चेहरा है। तू जैसा है वैसा दिखेगा, वो तेरा नहीं तो उसका पहरा है।